ભાખરી, રોટલી કે પરાઠા સાથે ખાઈ શકાય તેવા મેજિક મસાલાથી બનેલું આ ભરેલા ભીંડાની શાકની રેસીપી બનાવીશું આજે આપણે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો.
તો ભરેલો ભીંડો બનાવવા માટે મેં વજનમાં ત્રણસો ગ્રામ જેટલો ભીંડો લઈ લીધો છે. આપણે ભીંડાની શીંગો આ રીતની લેવાની છે ભરવા માટે. ત્યાર પછી આપણે ભીંડાની બંને સાઈડથી આ રીતે કટ કરી લઈશું, ડીટિયાનો ભાગ કાપી લઈશું અને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. હવે આપણે ભીંડાને ભરવા માટેનો મસાલો રેડી કરી લઈએ. હવે મેં ગેસ ઉપર વાસણ ચડાવી દીધું છે. તેમાં આપણે મોટી બે ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું અને તેને મીડિયમ તાપે બે મિનિટ માટે શેકી લઈશું. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે, લોટ શેકાવાની સરસ એવી સુગંધ આવી રહી છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડી વાર લોટને શેકતા રહીશું, કારણ કે વાસણ ગરમ હોય તો લોટ બળી ના જાય. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરી દઈશું. તો પહેલાં આપણે એક નાની ચમચી જેટલો વરિયાળી પાવડર એડ કરીશું. ત્યાર પછી એક નાની ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને એક નાની ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. ત્યાર પછી એક નાની ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ એક નાની ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. અને હવે એડ કરીશું આપણો સિક્રેટ અને મેજિક મસાલો, જે નાખવાથી આપણા ભીંડાનો સ્વાદ દસ ગણો વધી જશે. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ ટ્રીકથી એકવાર જરૂરથી બનાવજો. મારી ગેરંટી છે કે નાના મોટા સૌને પસંદ આવશે અને વારંવાર બનાવરાવશે. જે કોઈ ભીંડો નહીં ખાતા હોય ને એ પણ ખાવા લાગશે. અને તમને આ રેસીપી જો પસંદ આવે તો મને કોમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. સાથે સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આપણે મસાલો રેડી થઈ ગયો છે, તો બનીને રેડી છે. આપણે તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. હવે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે મસાલામાં થોડા ધાણા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીને આપણે ભીંડાની સિંગને ભરી લઈશું. હવે આપણે આ રીતે ભીંડાને ભરી લઈશું. તમે હાથેથી પણ ભરી શકો છો. આ રીતે આપણે બધો ભીંડો આ રીતે ભરીને રેડી કરી લઈશું. તો આપણે ભીંડીને આ રીતે ભરીને રેડી કરી લીધી છે. હવે આપણે તેનો વઘાર કરી લઈએ. તો આપણે ભીંડાને આ રીતે ભરીને રેડી કરી લીધો છે. તો ચાલો આપણે તેનો વઘાર કરી લઈએ. તો આપણે વાસણ ચડાવી દીધું છે. હવે તેમાં એક મોટા ચમચા જેટલું તો આપણે ગેસ પર વાસણ ચડાવી દીધું છે. તેમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં એક નાની ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને એક નાની ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ભીંડાને આ રીતે મૂકતા જશું એક એક કરતા. તો આપણે આ ભીંડાને મીડિયમ તાપે ચડવા દેશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. આ રીતે આપણે હળવે હાથે હલાવતા જશું અને ફરીથી ઢાંકી દઈશું. હવે આપણે એકવાર ચેક કરી લઈશું અને ફરીથી પાછા હલાવી લઈશું. ફરી ઢાંકીને થોડી વાર માટે રહેવા દઈશું. તો આપણે શાકને ફરીથી એકવાર ચેક કરી લઈશું. આપણું શાક રેડી થઈ ગયું છે. હવે તેમાં આપણે બનાવેલો એક ચમચી મસાલો એડ કરી દઈશું. જે આપણે ભીંડામાં ભરેલો છે ને એ જ મસાલો છે. અને હલાવીને એકાદ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દઈશું. અને આપણા મસાલા બળે નહીં એના માટે આપણે એક ચમચી જેટલું આ રીતે ફરતું પાણી એડ કરી દઈશું. પાણી વધારે નથી નાખવાનું, આપણે એક ચમચી જેટલું નાખવાનું છે. હવે એકાદ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું.
તો આપણે એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લેશું. શાક સરસ એવું રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
તો તૈયાર છે આપણું મેજીક મસાલા સાથે બનેલું ભરેલા ભીંડાનું શાક.